અને સાયણ રોડ પર અકસ્માતની ઘટના. પરિયા ગામ નજીક આ અકસ્માત સર્જાયો છે. બે કારની સાથે એક બાઇક પણ અડફેટે ચડી છે. અકસ્માતને જોઈને અકસ્માતમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. અકસ્માતની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. તો બે કાર અને બાઇક પણ અડફેટે આવી ગઈ હતી આ અકસ્માતમાં. આપ જુઓ, સિંગલ પટ્ટી રોડ છે અને ત્યાંથી સામસામે આવતી જે કાર છે એ ટકરાઈ હતી અને તેમાં બાઇક પણ અડફેટે આવી ગઈ હતી. બાઇક ચાલકને સામાન્ય ઇજાઓ પહોંચી હતી, પરંતુ આજે ઘટના સર્જાઈ તેમાં જાનહાનિના કોઈ સમાચાર નથી. સુરતની આ ઘટના અને તેના CCTV સામે આવ્યા છે. તો આપ જુઓ, અકસ્માતો દિવસે ને દિવસે વધી રહ્યા છે અને જે રીતે લોકો બેફામ રીતે ડ્રાઇવિંગ કરે છે તેને લઈને આ ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે આ દ્રશ્યો સામે આવ્યા છે. સંદીપ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, શું જાણકારી મળી રહી છે ટ્રિપલ અકસ્માતની આ ઘટનામાં?
જી બિલકુલ, જે રીતે CCTV સામે આવ્યા છે, ખાસ CCTV ફૂટેજમાં પણ જોઈ શકાય છે કે એક જે ફોર વ્હીલ કાર ચાલક છે જે સામેથી આવી રહ્યો છે તેની ન જેવી ચૂકના કારણે આ સમગ્ર છે તે અકસ્માત સર્જાય છે. આ અકસ્માતમાં અન્ય એક મોપેડ જે કાર ચાલક છે તે પણ ઈજાગ્રસ્ત થાય છે. મહત્વનું છે કે જે રીતે ઓલપાડ સાયણ રોડ ઉપર તેઓ પસાર થઈ રહ્યા હતા તે સમય દરમિયાન જ આ ઘટના બની હતી. મહત્વનું છે કે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ જે રીતનો અકસ્માત સર્જાયો છે તેને જ લઈને હાલ આ વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી.
બિલકુલ, આભાર સંદીપ સમગ્ર વિગત બદલ.